આખા ગુજરાત માટે આ યાત્રા નીકળી છે. ગુજરાતના બેરોજગાર યુવાનો માટે નહીં, જેટલે પણ મોલ અને મલ્ટીપ્લેક્સ બન્યા, જેટલા પણ શોપિંગ સેન્ટર ટાવર બન્યા, જેટલી પણ હોટલો બની, તમામે તમામ પોલીસ સ્ટેશન, મામલતદાર પ્રાંત કચેરી, જિલ્લા પોલીસ વડા અને કલેક્ટરની બિલ્ડિંગ, આ તમામે તમામ એ દાહોદના, ગોધરાના, દેડિયાપાડાના, બાંસવાડાના, ડુંગરપુરના આદિવાસી કડિયા મજૂરોનો લોહી અને પરસેવો છે. તમને તમારા આ પરસેવાનું સાચું વેતન મળે, આદિવાસી સમાજને સાચા અર્થમાં ન્યાય મળે અને Rahul ગાંધીનું, કોંગ્રેસ પાર્ટીનું, મલ્લિકાર્જુન ખડગે સાહેબનું આ દેશના બંધારણનું સામાજિક ન્યાય પ્રસ્થાપિત કરવાનું જે સ્વપ્ન છે એ સ્વપ્ન સાચા અર્થમાં સાકાર થાય એટલા માટે તુષારભાઈ અને અમિતભાઈના નેતૃત્વમાં આ જન આક્રોશ રેલી છે. તુષારભાઈ અને અમિતભાઈ માટે એક જબરદસ્ત તાળીઓનો આવકાર થઈ જાય. છેલ્લા કેટલાય દિવસોથી ગુજરાતના આદિવાસી પટ્ટામાં સંઘર્ષ કરી રહ્યા છે. સાથીઓ, આજે સર્કિટ હાઉસમાં બેઠા હતા તારો મિત્રોને પૂછતો હતો કે કયા મુદ્દા ઉપાડવા જેવા છે, ત્યારે એકની એક ચર્ચા, મેં તો વીસ વર્ષ મને પણ આ બોલતા થયા કે પાંચમી અનુસૂચિ લાગુ કરો, કડિયા મજૂરો અમદાવાદ ને સુરતની બિલ્ડિંગો પરથી ચડીને મરે છે, જળ જમીન જંગલ અમારા છે અને છતાં મરજી આવે ત્યારે સરકાર વિસ્થાપિત કરીને અમને ફેંકી દે છે. તો આજે તમને બધાને ખાસ એ અપીલ કરવા આવ્યો છું કે હે મારા ગુજરાતના આદિવાસી ભાઈ બહેનો, તમે ક્યારે આ સરકાર અને ગુજરાતની જનતા જોડે તમારા પરસેવાનો હિસાબ તમે ક્યારે માગશો? તમને એ કહેવા માંગુ છું કે તમે સુરત આવો, તમે વડોદરા આવો, રાજકોટ આવો, અમદાવાદ આવો અને ગુજરાતની જનતા અને ગુજરાતની સરકારને કહો કે અમે ગુજરાતના પંદર ટકા આદિવાસીઓ આજ ગુજરાતનો હિસ્સો છીએ, પણ અમને ન્યાય ક્યારે મળશે? ક્યારે અમારા બાપ દાદાઓ અમદાવાદ અને સુરતની બિલ્ડિંગો પર ચડી ચડીને એક બસો પાંચસો રૂપિયા માટે જે મરે છે એ મોત એમના લમણે જે લખાયું છે એ મોત અમારી કિસ્મતમાંથી ક્યારે દૂર થશે? ક્યારે અમને જંગલ જમીનનો પૈસો મળશે? ક્યારે જંગલ જમીનનું વળતર મળશે? ક્યારે જંગલ જમીન અમારા દાવા એ સાચા અર્થમાં સાર્થક થશે? આજથી પંદર વીસ વર્ષ પહેલા કોંગ્રેસની સરકારે તમારા માટે જંગલ જમીનનો કાયદો બનાવ્યો. આજે કોઈ પણ પાર્ટીના માણસો એ જંગલ જમીનના મુદ્દે મામલતદાર કે કલેક્ટરના આવેદન પત્ર આપવા જતા હોય તો યાદ રાખજો, એ આવેદન પત્ર પણ એટલા માટે આપી શકે છે કે સોનિયા ગાંધી, યુપીએ અને કોંગ્રેસની સરકાર તમારા માટે આ જંગલ જમીનનો કાયદો લાવી હતી, એ લાવી હતી તો કોઈ એના આવેદન પત્ર આપીને એની